આજે તો અમારે જવાનું થયું હતું વસંતદાદાના વડલે. જી હા દોસ્તો, તમે આ નામ પહેલીવાર સાંભળતા હશો. શ્રીમતી શાંતાબેન હરિભાઈ ગજેરા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સંચાલિત સરસ મજાનું એવું ભવ્ય વાત્સલ્ય ધામ કે જ્યાં અનાથ બાળકોને મળે છે એકદમ ફ્રી એજ્યુકેશન. માત્ર એટલું જ નહીં દોસ્તો, આ કોઈ માર્કેટિંગની વાત નથી, પરંતુ નાના એવા અનાથ બાળકોના નિરાધારનો આધાર બનેલા વસંત દાદાની વાત છે કે જેમણે એક વિશાળ જગ્યામાં પોતે વાત્સલ્ય ધામનું નિર્માણ કર્યું છે. આજના આ વિડીયોમાં તમે અંત સુધી બન્યા રહેજો. આ સમગ્ર વાત્સલ્ય ધામને આજે વિઝિટ કરાવીશું. નમસ્કાર દોસ્તો, હું છું આપનો દોસ્ત Dhruvil Golakiya અને આજે એક એવી ધરતીની મારે વાત કરવી છે. આ એવી ધરતી કે જે અનેક અનાથ બાળકોનો આધારની ધરતી બની છે. આ ધરતી એવી ધરતી કે જ્યાં અનાથ બાળકો પોતે સારું એવું શિક્ષણ પ્રાપ્ત કરી શકે, કુદરતના સાનિધ્યમાં રમી શકે, ખીલી શકે, એમનું બચપણ છે એ ગાળી શકે એવી સરસ મજાની આ ધરતી છે. જી હા દોસ્તો, અમે પહોંચી ગયા છીએ વસંતદાદા ગજેરા દ્વારા સંચાલિત આ સરસ મજાનું વાત્સલ્ય ધામ. આ એવું ધામ કે જ્યાં ગૌશાળા છે, અનાથ બાળકો હોસ્ટેલમાં રહી શકે એવી સરસ મજાની સુવિધા છે, સાથે બાળકો કુદરતના સાનિધ્યમાં રહી શકે અને પોતાનું શિક્ષણ મેળવી શકે એવી તાપી નદીના કિનારે આવેલી આ પવિત્ર જગ્યા છે, આ ધરતી છે. ત્યારે આ ધરતીની આ તાકાત શું છે એની આજના વિડીયોમાં હું તમને અંત સુધીમાં વાતો કરીશ. અનેક અનાથ બાળકોના ચહેરા પર મુસ્કાન લાવવાનું કામ કરી રહેલા આ વસંત દાદા જેવા જ આવ્યા અને હવે આવતાની સાથે જ અમે નીકળી ગયા વાત્સલ્ય ધામ ખાતે જ આવેલા સરસ મજાના મહાદેવના મંદિરે દર્શન કરવા માટે. મહાદેવના દર્શન કરીને આ નાના નાના ભૂલકાઓ સાથે આજનો જે કાર્યક્રમ હતો, આ કાર્યક્રમને નિહાળવા માટેની જગ્યાએ જવા માટે અમે રવાના થઈ રહ્યા હતા.
વસ્તુ આપણે પોઝિટિવ વિચારીએ કે ભગવાને તને મને બહુ આપ્યું, thank you, તને મને બે હાથ આપ્યા, પગ આપ્યા, વિચારવા બધા બનશું કે કેમ? આપણે કોઈ પણ શોર્ટકટમાં ખોટું પૃથ્વી પર અને ખાસ કરીને આપણા ઇન્ડિયામાં 25 થી 30% લોકો ટ્રાઇબલ માટે મોકલ્યા, કોઈ એવું કામ કરવા માટે મોકલ્યા, એવું કોઈ કાર્ય કરવા માટે.
આ બાળકો આવનારા ભવિષ્યમાં ખૂબ સારા એવા નાગરિકો બને અને પોતાનામાં જે કૌશલ્ય છે એનો વિકાસ થાય એ માટે સ્કિલ વર્કર બને એ દિશામાં વસંત દાદાના શબ્દો હતા. આ સાથે જ દાદા અને આ નાના નાના અનાથ બાળકોના હસ્તે મારું ભવ્ય રીતે સન્માન પણ થયું અને ત્યારબાદ અમે સૌ વસંત દાદા સાથે આ નાના નાના ભૂલકાઓની રમતગમત નિહાળવા માટે નીકળી ગયા. એક બાળક સાથે બાળક બની જવાનો આ સ્વભાવ વસંત દાદાનો ખૂબ અનેરો હતો. તમામ બાળકો સાથે બાળક બનીને પોતે રમતો રમાડે છે અને આ સરસ મજાની ક્ષણ અમે સૌ દૂર ઊભા ઊભા નિહાળી રહ્યા હતા.
ઊભો લે, ઊભો, રીલ્સમાં મૂકવાનો.
કેટલા રે કેટલા, કેટલા જો રમવા મળો, કેટલા રે કેટલા.
હવે હું તમને વાત્સલ્યધામ ખાતે રહેલી આ સરસ મજાની આર્ટ ગેલેરીની વિઝિટ કરાવું કે જે આ નાના નાના ભૂલકાઓ દ્વારા એમના હેન્ડવર્ક દ્વારા કરવામાં આવેલી તમામ જે પ્રતિકૃતિઓ છે, બનાવવામાં આવેલા સરસ મજાના ચિત્રો છે, આ સાથે જ હાથની તમામ બનાવટી વસ્તુઓ તમે અહીંયા પાછળ પણ જોઈ શકો. જુદા જુદા બાળકોમાં રહેલી અલગ અલગ સ્કિલ પ્રમાણે એમણે આ તમામ વસ્તુઓ તૈયાર કરી હતી અને એક એની સરસ મજાની ગેલેરી તૈયાર કરવામાં આવી છે, જેને આર્ટ ગેલેરી એવું નામ આપવામાં આવ્યું છે. એની મુલાકાત લેવાનો પણ આનંદ અનેરો હતો.
બોલવું હેલું છે પણ કરવું અઘરું છે.
ત્યાર પછી અનાથ બહેનો સીવણકામ કૌશલ્યનો પોતાનામાં વિકાસ કરી શકે એ માટે સરસ મજાનો આ સ્કિલ માટેનો રૂમ પણ તૈયાર કરવામાં આવ્યો છે. ત્યાર પછી એમની એક્ઝેક્ટ બાજુમાં બ્યુટી પાર્લરનો શોખ ધરાવતી અનાથ બહેનો પાર્લરનું પણ શીખી શકે એ માટે એમનો પણ અલગ સ્કિલ રૂમ તૈયાર કરવામાં આવ્યો છે.
જગ્યા એવી છે કે અમે જોઈ કે ત્યાં છે ને સીવણ.